રોટરી કલબ વ્યારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ તારીખ 8/8/2024 ગુરુવારના રોજ સવારે 10થી બપોર 1:30 દરમિયાન સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વ્યારાથી 55 કિમીના અંતર સ્થિત સાતકાશી ગામમાં રોટરી ક્લબ ઓફ વ્યારા અને એલએન્ડટી કન્સ્ટ્રક્શન તાપી કરજણ એલઆઈએસ પ્રોજેક્ટના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એલએન્ડટી કંપનીની પ્રોજેક્ટ સાઇટ સાતકાશી મુકામે કરવામાં આવ્યું હતું. આયોજનનો મુખ્ય ઉદ્દેશ જુદા જુદા પ્રાંતોમાંથી ગુજરાતના વિવિધ જિલ્લામાં આજીવિકા માટે આવતા કામદારોમાં રક્તદાનનું મહત્વ કેળવાય અને તેઓ જ્યારે પણ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં સ્થળાંતર કરે ત્યારે આકસ્મિક સંજોગોમાં પોતે કરેલ રક્તદાનનું ઉદાહરણ અન્યને આપી શકે. છેલ્લા 3 વર્ષથી આ જ સ્થળ ઓગસ્ટ અને ડિસેમ્બર મહિનામાં કેમ્પના સફળતાપૂર્વક આયોજનની કડીમાં આ ચોથા વર્ષે પણ સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું હતું. આજના કેમ્પમાં 22 યુનિટ 22 બેગ રક્ત એકત્ર કરવામાં આવ્યું. રક્ત કેમ્પમાં વ્યારા સ્થિત એલકે પટેલ બ્લડ બેંક વ્યારાનો સહયોગ પ્રાપ્ત થયો. બ્લડ બેંકના વહીવટકર્તા ડોક્ટર શાંતિલાલ ચૌધરી અને તેમની ટીમ તથા એલએન્ડટી કન્સ્ટ્રક્શન તાપી કરજણ એલઆઈએસ પ્રોજેક્ટના મેનેજર આર બાલાજી અને પ્રોજેક્ટ અકાઉન્ટ હેડ અમિત પોહાણકર અને તેમના ટીમનો સહયોગ પ્રાપ્ત થયો હતો. રોટરી ક્લબ વ્યારાની તરફે ક્લબના સભ્ય પૈકી પ્રોજેક્ટ ચેર રિનલ ગાંધી, પ્રમુખ કલ્પેશ પારેખ, મંત્રી કમલ ભાવસાર, આશીષ શાહ, ગૌરાંગ દેસાઈ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.